અમેરિકાના કથિત સૌર ઉર્જા કોન્ટ્રાક્ટમાં લાંચ કેસ મામલે Delhiમાં NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. Delhiમાં મોટી સંખ્યામાં નેશનલ સ્ટુડન્ટ્સ યુનિયન ઓફ ઇન્ડિયાના કાર્યકર્તાઓએ એકઠા થઈને આ અંગે વિરોધ નોંધાવ્યો હતો. કાર્યકર્તાઓએ ગૌતમ અદાણી સામે કાર્યવાહી કરવાની માંગ પણ કરી હતી. જો કે વિરોધ વધુ ઉગ્ર બનતા પોલીસ દ્વારા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. તો અમેરિકા દ્વારા ગૌતમ અદાણી પર છેતરપિંડી અને ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે, તેને લઈને Delhiમાં NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને Delhiમાં મોટી સંખ્યામાં નેશનલ સ્ટુડન્ટ યુનિયન ઓફ ઇન્ડિયાના કાર્યકર્તાઓ એકઠા થયા હતા. વિવિધ પ્રકારના પોસ્ટર સાથે આ અંગે વિરોધ કર્યો હતો. ગૌતમ અદાણીની ધરપકડની પણ માંગ કરવામાં આવી હતી. ગૌતમ અદાણી વિરુદ્ધ કાર્યવાહી થાય તેવી પણ સૂત્રોચ્ચાર સાથે માંગ કરવામાં આવી. જો કે વિરોધ વધતા અને મોટી સંખ્યામાં લોકો એકત્ર થતા પોલીસ દ્વારા તમામ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. ગૌતમ અદાણી સામે કાર્યવાહી થાય, ગૌતમ અદાણીની ધરપકડ થાય તેવી માંગ તેવા સૂત્રોચ્ચાર એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યા હતા. વિવિધ પ્રકારના પોસ્ટર સાથે વિરોધ કરવામાં આવ્યો હતો.